આજે ભેડિયોનો કંધો હતો, પણ મને લાગે વાઘનું કાપવા નથી, પણ એને કંધો કાપવાને બદલે એ આવી ગયા ને એને જ ભેગા ઉડાડી નાખવાના.
હા, મેં પાછો દારૂ પીધો છે, મારા છોડી દે યાર.
મન તો આલ્યું નહીં તમે તું લ્યા, હું એ પીવા તો હેડજો, મારે થોડી
હા, અરે મારા પચાસની પોટલી, અરે પચાસની પોટલી નથી પાછી હું કે.
આ કુમતી કાકી, આ પેલી ફૂમતી કાકીને ઘેર એ તો એ તો પીવા દીધો.
અરે ફૂમતી કાકે નો કમર તોડવું પડે કે ફૂમતી કાકે યાર નથી યાર. અરે અંદર તો લોગે ભાઈ યાર તારી.
ઓછી નહીં પીવા.
અરે દારૂ પીધો છે. અરે ફૂમતા મારા દાદા. હવે મન તો નહીં યાર. અરે મારે કોણ પૈસા યાર હવે.
અલ્યા અલ્યા,
અરે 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 કમર ખોલ્યો યાર. ઇધર સે ઇધર ઇધર. અરે યાર ઘૂમતા ખોલતું નથી રે. હા તારી ઇધર.
આ તો કવાડે મેલે વાઘુને મેલવા કરતા ઓય કપાઈ
અરે અરે કબાડી માં થઈ ગયો યાર. અરે તો જા ભાઈ, આવડે તો કાયદેસર તોડતે ના ચાલવા રે. અરે ક્યાં આવે છે? હું જોઉં છું લ્યા.
કોણ રાજા તું ઉડી જો
હા,
લે.
અરે હા, ઉડલે નથી કપાલ થયા. ઓ અરે એમાં પેલા આઈ જાય તો ભાઈ તો યાર નાની. એ તો હારું યાર.
અલ્યા તું
એ તો લા હારું પીધો તો તારે હવે અરે તારે આવું શું ઉધિયાડા.
અલ્યા
અલ્યા, આ હેલા ક્યાં જુના જમાનાની કંઈક
અલ્યા, તો બસકુબાની જાય લેવું લાગે મને.
આ બસકુની ભેગા યસ.
આ તો ગેટ ગયો હતો. તારી પેઢી ને પેઢી જતી રહી, પર આ કરજો કપાતો થી ત્યાં પાળામાં હોય તેનું પાળો શું કરવાનું આપણે? આ હે ની આ ગેટ ઉપર.
હા,
અલ્યા, એ કંજી નથી કાપુન ભાઈ.
એ બોલો ભાઈ, તારે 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 હું લ્યા? હા
આ કંજીરામ કાપવાની.
એ બાપુ, પચાની પોટલી પાડી છે, પણ આ ઘણી એક પડશે ને તો પચાની નહીં પણ હોની ઉતરી જશે લ્યા.
હા ગાડી ક્યાં છે યાર? હા હા હા, પોટલી પોટલી પી તો ચાલ હું ધ્યાન નહીં રહેતા નહીં.
તું એટલે ચેવ કા ગેડ્યો, આ ગેડ્યો નો હે
તું હું કા સર કરે હે?
અરે પોટલી પીધી છે. હા,
આ મેદાન ને દસ કરતી
બાસુ
અલ્યા
પણ અમે નથી કરતા એવું.
નતું કોણ હમણાં પતાઈ ના પર ગોગરો જો ભગાના ઘેર પહોંચી જા.
અરે યાર,
અલ્યા, તમારો પતાઈ જશે લ્યા.
થોલી તું તારા થોલી.
એ કઈ દે ચાલ
અરે અરે ના લે, ના પેડાને મારવાનો છો.
અલ્યા, ના સમાધાન કરી નાખો સમાધાન.
થોડી ના જતો બોલ.
ગેડ્યો વાત હે ને.
અલ્યા બાપુ,
એ પેલા એ
અરે પેલા બોત ગટરિયા લ્યા, બોત ગટરિયા બોલે.
અલ્યા મરી જાય લ્યા, મારી જશે સાલા નાઈ કબૂર્યા.
આમાં તારી ખોલી
એ હું લ્યા.
આ મારા વગર ના મેલો તાળી ને.
બે બધા બોત ગટરિયા બે બે હા
એ એ બે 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 તું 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 સાલા બે. હે
ના નથી પીધી બે.
બે હવે હવે
બે લે બે
બે બે બે બે બોલો બોલો લ્યા.
અરે બે હવે બે હવે
એ તી બજાન પોટલી તું પીધી.
હા, એ
પીધી છે પણ બે ઉકેડો વાગ્યું બનતો.
મને પોટલી પીધા.
અલ્યા વાગુ ત્યાં પચાસ પોટલી ના મારી.
નથી મારી લે.
આ તો પચાસ પોટલી મારી, બધા ભાગ પાડ્યો.
હા,
ના, અમે નથી પીતા ભાઈ, અમે ભગત છે.
અલે અરે ભગત આગળ આગલે ગાજા ગત.
આમે જગત તો ભગત છે લે યાર.
અલે જા લે બોસ ગટારિયા હેડા કે આ ગેડીઓનો જમાનો નો હે તે તમે ઓમ શું કર કરો આ કા
ના અમુક તમે મારા આપતા નથી યાર.
આ એમ જો આ યા વાઘુ, આ વાઘુ આજે ને ગેડિયો નું, પણ આ કવારું ગેડિયો નું, પણ આ બૂટું થઈ ગયું એટલે ગેડિયો તો સાપડા તું.
પણ આમાં ગેડીઓ કાઠું રાખતો કવાડું, પણ આ તમારા આપણે હે ટીવી કવાડું.
તારે
આ તમે
અલ્યા
પોટલી પી કર અમે અમે ચાકરી ધોવો
આ લડાઈ જો નહીં નહીં જીતી ને.
અલ્યા એ
પડે. એ
એ
એ
એ બસ કા વાઘુન પર છે
એ જમીનની
એ
ને તો
એ
બાગુ એ બત્રી બત્રી પડી જશે લ્યા.
હારા નહીં પડે ભાઈ.
એ જમીનનું જમીનની વાત કરવાની,
તારા પડી જશે લ્યા. એક મહિને ને તો બે કોણ કોણ ઓણી સારા આઈ સુસા.
એ જમી જમી વાત જમી વાત બોલો બોલો બોલો
જમીનની વાત કરીએ.
ઓની સાઈડ, ઓની સાઈડ, હા, ઓની
બોલો બોલો બગાડ બોલો કા બોલો ને ના ના.
તો હું વાત કરું ગેડી તો મને
સાઈડ નહીં આવે.
આઈ જશે.
આઈ
મને જૂના જમાનાની વાત ખબર હે.
એ બોલો
હો ગેડિયા હતા એક એક હેલ તો લેબડો હતો, એ જો કાપી નાખ્યો.
કોણે લીધે? હા, કરે કાઢ નાખ.
એ તો ગેડિયા કાપ્યો તમે.
એક સમય
હા, એક કામ દારૂ મેળા બધા
હવે ના
અલ્યા
પોટલી પીવા.
વાઘુ.
અલ્યા અમારે ઠોકી પાડે એવું લાગે છે મને તો.
એ વાગો નહીં, વાગો નહીં. હા, વાગો તો પોટલી પીધા બસ તો છકરામાં જ રહે યાર.
અને આ ભગત જગત જગત જ કરવો પડે એટલે ચોપડી કાકે ને ઘેર દારૂ પીયા જઈએ બતાવે ભગત થાય.
લડો યાર, ચલો. હા, બસ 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 બસ.
ગોગટો થાય.
એ વાસ્કુ પાડશે ને આપણા હાથની તો ભમાયા વગર
ચાલો તમે તમે દારૂ પીને આવ્યા. એ હું દારૂ પીને આવ્યા.
આ કોઈ પડશે ને તો હારા હારા ના પડે લ્યા.
તમે દારૂ પીને આવ્યા. હું
અલ્યા
અલે આ તૂટી ગઈ તું દેખ લે.
હા
ના તૂટી જશે તો આપણે અડ્ડો બાકી જશે.
હા, તો બંધ થઈ જતો તે મારીને મારી નાખી દેવાનો યાર.
આ બારી બંધ કરો કે હમણાં. એ તંદુ નાખી.
એ હું લે તારે મો પેલા ના અરે મોય
અરે એ
દારૂ
અરે બલાડી
એ એ ચોબડી કાકી, ચોબડી કાકી નત બગાડી આ ગેડી નો આ બધું પટાઈ નાખવાનો.
તું આપડી કાકે આયા તે યાર મારે.
ગેડિયન જમાનાનું છે.
આ ગેડી જમાનો હું આમ પાછો
હા હા હારી રહી બસ મારા ભાઈ. માં પીધા માં પીધા નથી પીવું માં યાર, દારૂ નથી પીવું.
તમે મોટે હો કા
તો પીધો છે બાબા ચડી ગયો છે લ્યા.
લે ચોપડી કાકી કે લે પોટલી ના ના
અલ્યા તું લે ને લે માં તું આઈ પીવાનું છો
અલે આમ તો પહેલી દો.
મારો કોણ કોણ
તું હું કા મોડ મોડ
અલ્યા એ
એ મોજ મારો મોજ કો દારૂ પીધા પછી આપણે આવા મારા હા મને
અલ્યા અલ્યા બાસ્કુ દરવાજો ખોલતો ના.
આ રોક મારી
અલ્યા
વાઘુ. હા બોલો.
બોલ ભાઈ.
લા કાડી મોય તમે ચેકની ખોટી પાડો એવું લાગે મને.
એ કાયદેસર આ લીધે યાર કવાડી મેંજે યાર કાઈ મેંજે.
આ તું ખોટી પા. હા તમે વાત કરી ના અમે
હા કાઈ
ઓળો બે ઓને પટાઈ નાખ,
બેહીએ તા.
હા જો આ બોલા જવું પડે.
હા, ફટાઈ જ નાખે.
પટાઈ નાખશે ને આપણે બે ભાગલા પડે.
એ હું અમાર
યસ.
એ ભાઈ એ એ
અલ્યા એ અરે તું મને જોણાવ લે. આ બંગામાં માયો કે ના મેલો લે.
હા ગુલાલા
હા
લઈ લે લા
અલ્યા શું શું અંકલ લે, શું સંકલ લે.
લે લે. એ આઉટ આઉટ.
અલ્યા પકડ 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 પકડ.
અલ્યા બાસુ, આ સાલો ગધેડો મને મારવાની વાત.
જા પટી ગયો આવે ને આ પછી કાપી નાખ.
અલ્યા, પેન્ટ કાઢવાનો રહી ગયો ને યાર.
જંગી ના કાઢો, જંગી બાપો ઓટો આવી.
આપણે કાપી નાખ્યા ને એ જ માર્યા.
વાઘો આજે તો કાપી નાખશે. આજે તો નહીં કપાયો, મને તો દારૂ ખૂબ સારી છે લે.
અલ્યા, મને કપાયો.
આ તો ફૂલ દારૂ ચડી ગયું.
અલ્યા,
એ બાપુ, પેલા પાછળથી ત્યાં કેમ લાગે પણ સપનું હોય.
લેડો તાણી પાછા રે.
ઓલા તો પટાઈ નાખજે.
અલ્યા, એક તો પાછો જીવતો છો એની મારા ગાડી ભોળાને ઠોકવી ને.
એ પેલા ભોળા લી ઠોકો. કોઈ પોતું થઈ જાય એટલું.
ये सही बात बोली रे तूने।
આ તો ચોબડી કાકને પાછો અડધો બંધ થઈ જાય.
साला इसका नाम तो कुत्ता पालू साले को।
ઓનું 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 આ કોવાડીને પટાઈ નાખો તો મારો હારો પેલો ને જીવતો થાય એવો.
ભોડાળા, માં મોટા ભોડાળા.
આ બધો.
એટલું પટાઈ નાખ્યું.
અલ્યા, આ આ જીવે છે.
મારા મારો ઊંઝવું ઊંઝવું.
અલ્યા, રૂ લાવ કે અલ્યા, જીજો, અલ્યા, જીજો જીજો. આ સાલો કાઢી લાવ, કાઢી.
દારૂ ફૂલ બી આવી ગયો હતો.
અલ્યા, બાસુ ગયું.
અલ્યા અલ્યા, બાજી ગયા.
અલ્યા, એક તો જીજો યાર.
તમે હું કરી યાર, મને દારૂ બધા પાઈ નાખો.
અલ્યા, એક
અલ્યા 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 અલ્યા, પતાવ લે, પતાઈ દો તારી.
અરે
એ બાસુ આઈ ગયું યાર.
અમે આખું ગામ છોડીને પેલા ચોબડે કાકા ઘેર ગઈ રહ્યા, પછી આટલા
આ મને મારો અલ્યા ભાઈ.
અરે કાલ મરી નાખ્યો લે.
અલે क्या हुआ?
हम खत्म हो गया बे. अरे अरे बोलो क्या से हुआ?
अरे जिंदा तुम क्या से हो? मुझे छोड़ के भाग गए थे? ऐसा ऐसा क्या होता है?
आपको तकला
આ બાપુ.
अरे
અલ્યા અલ્યા, કેટલું વાગ્યું સાલ ચિયો હતો.
માની પેરે ખોટી.
અલ્યા, પેલો બાસ્કુ ચડી ગયો સાલાને, મારે એને પકડવો પડશે.
તમે મારી ગાડી ઉપરથી મારા દવાખાને જવું. હા, મારે વાહણે જવું પડે.
આમ જવું.
મારો ટોપિયો બાજુ
ટોટિયો બાજ્યો એકસો આઠ ની બોલાવી પડે, મારે વાણ તો પડે, મારે ગમનો નહીં. શું કરવાનું? શું કરવાનું? આ પેલો છે ને
આયા એ મોટી મોટી નથી જો ઘૂમતા.
આપણે ટોટે ભાગતા લ્યા.
અલે આપણે તો પાઠા કહેવાઈએ.
આયા એ તો મને શું કામ મારે છે?
આજે બે ભાભી બે જણ કરતા મારવાના હતા.
અલ્યા, પેલો તો પટી ગયો.
એ નમારે વાલે એમણે.
હા, નમો.
અલ્યા કવાડી રાતો અને પટાઈ નાખું સાલા.
એ પેલો એ અમારા.